તમારા મા બાપ તમને મોટા કરીને અમેરિકા કે કોઈ બીજા દેશમાં મોકલે છે અને પછી તમે ત્યાંની ન કહી શકાય તેવી સંસ્કૃતિને અપનાવીને તમારા વિચારોને કઈ દિશામાં તમે જતા કરો છો તેની કલ્પના ન કરી શકાય. અને એક માતા જ પોતાની દીકરીને મોતને ઘાટ ઉતારવા લાગે ત્યારે આપણા ભારતની સંસ્કૃતિ પ્રમાણે તેમને માતા કહેવાને પણ તે લાયક નથી રહેતી. આવી જ મારે એક વાત કરવી છે અમેરિકામાં રહેતી ડોક્ટર નેહા ગુપ્તાની, જેણે જે કૃત્ય કર્યું છે ને તે બધા જ અમેરિકાના માણસોએ, વિદેશમાં રહેતા બધા જ લોકોએ જરૂર જાણવું જોઈએ. જો તમે અમેરિકામાં રહો છો તો ખાસ આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ઓકલાહોમા સિટીમાં આ વાત છે, ધ્યાનથી સાંભળજો. ઉજાસ ટીવીમાં આપનું બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. UJJAS TV ચેનલ ખાસ વિદેશમાં રહેતા, ખાસ કરીને અમેરિકામાં રહેતા લોકો માટે છે, તો હું તમને વિનંતી કરીશ કે સબસ્ક્રાઇબ કરજો. તમારા બધા જ લગતા સમાચારો તમને રોજે આ ચેનલ ઉપર જરૂર મળી જશે.
ઓકલાહોમા સિટીમાં ડોક્ટર નેહા ગુપ્તાનું નામ એક આદરણીય બાળરોગ નિષ્ણાત તરીકે જાણીતું હતું. તેમના ક્લિનિકમાં આવતા બાળકો અને તેમના માતા-પિતા માટે તે ભરોસાનું પ્રતીક મનાતી હતી. પરંતુ તેમના અંગત જીવનમાં વિશ્વાસ અને આદરનું ચિત્ર ખરાબ રીતે તૂટી રહ્યું હતું. ડોક્ટર નેહા ગુપ્તા અને તેમના ભૂતપૂર્વ પતિ ડોક્ટર સરલા તલથી વચ્ચે તેમની ચાર વર્ષની દીકરી આર્યાની કસ્ટડી માટે લાંબી અને કડવી લડાઈ ચાલી રહી હતી. કોર્ટે ડોક્ટર તલથીને આર્યાની હંગામી, એટલે કે થોડા સમય માટે, પૂરી સંભાળ રાખવાની હતી. કોર્ટે આ નિર્ણય લેવા પાછળનું કારણ નેહાનું અનિયમિત વર્તન, મૂડ અને મૂડમાં વારંવાર આવતા ફેરફારો અને આર્યાની તબીબી સારવારમાં વારંવાર દખલગીરી કરવાનું જણાવ્યું હતું. ડોક્ટર તલથીએ એ વાતથી અજાણ હતા કે નેહા આર્યાને લઈને ફ્લોરિડાના એક પોર્ટોમાં એક ભાડાના ઘરમાં નીકળી ગયા હતા. બે હજાર બાવીસમાં એક જૂના ઇન્ટરવ્યૂમાં ડોક્ટર નેહા ગુપ્તાએ સ્કૂબા ડાઇવિંગ અને સ્નોર્કલિંગ જેવા સામૂહિક જળ રમતો પ્રત્યેનો પોતાનો પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કર્યો હતો. આ વાત પછીથી તેમના એ દાવા સાથે તદ્દન વિપરીત હતી કે તે તરી નથી શકતી. પચીસ અને છવ્વીસ જૂન બે હજાર પચીસના દિવસો દરમિયાન ફ્લોરિડાના આ ભાડાના ઘરમાં સર્વેલન્સ, એટલે કે જાસૂસી કેમેરામાં ઘણી સામાન્ય પળો કેદ થઈ હતી. ફૂટેજમાં નેહા કારમાંથી આર્યા સાથે આવતા સામાન ઉતારતા દેખાઈ રહી છે. એક ક્ષણે આર્યાનો નિર્દોષ અવાજ સંભળાય છે, "મમ્મી, હું આ બેગમાં મદદ કરી શકું તને?"
આ સામાન્ય રજાનો સમય, જેમાં ભોજનની ડિલિવરી, ડાયપર પર બદલવું અને થાકેલા આર્યાને નેહા દ્વારા ઉચકીને લઈ જવી જેવી બાબતો દેખાઈ રહી હતી, તે પાછળથી જોતા ખૂબ જ ભયાનક લાગે છે. આ પછી સત્યાવીસ જૂનની વહેલી સવાર આવી. સવારે ત્રણ વાગ્યે એકતાલીસ મિનિટે ડૉક્ટર નેહા ગુપ્તાએ નવસો ને અગિયાર પર કોલ કર્યો. તેમનો અવાજ એકદમ ગભરાયેલો હતો. તેણે જણાવ્યું કે હું જાગી ગઈ, પરંતુ મારી બાજુમાં આર્યા પથારીમાં નથી, પરંતુ સામે પુલનો સરકતો દરવાજો કોઈ રીતે ખુલ્લો દેખાઈ રહ્યો છે અને હું તરી નથી શકતી એટલે તેને બચાવી નથી શકતી. તેમનો રડમસ દાવો હતો. પોલીસ અને પેરેડાઇઝ એટલે કે તબીબી સહાયકો ઝડપથી પહોંચ્યા. આર્યા પુલના ઊંડા છેડે ડૂબેલી હાલતમાં મળી આવી અને તેમાં પ્રાથમિક સારવારમાં તેમને જાણ્યું કે સવારે ચાર વાગ્યે અઠ્યાવીસ મિનિટે તેમને મૃત જાહેર કરવામાં પણ આવી. શરૂઆતમાં પોલીસને લાગ્યું કે આ એક હૃદયદ્રાવક અકસ્માત છે. થોડી જ કલાકમાં કેસની બધી જ પ્રકારની દિશાઓ બદલાતી ગઈ હોય તેવું લાગી રહ્યું હતું અને એક ઓટોપ્સી રિપોર્ટ આવ્યો, જેણે મામલાને કરુણતામાંથી ખૂનમાં ફેરવી નાખ્યો. મેડિકલ એક્ઝામિનરે ચોંકાવનારી વાત જણાવી. આર્યાના ફેફસામાં કે પેટમાં પાણીનું એક પણ ટીપું ન હતું. તેના મોંની અંદર કાપ અને ગાલ પર ઉઝરડા હતા, જે સીપીઆરથી થયેલા હોય તેવું દેખાતું નથી, પણ ગૂંગળામણના સંકેતો આપતા હતા. મેડિકલ એક્ઝામિનરનું નિષ્કર્ષ સ્પષ્ટ હતો. આર્યાને પુલમાં કૂદાવવામાં આવી તે પહેલાં જ તેનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. આ પુરાવાએ સ્પષ્ટ કરી દીધું કે આ એક અકસ્માત નહીં, પરંતુ હત્યાનું આયોજન હતું. તપાસકર્તાએ તરત જ ઊંડી તપાસ શરૂ કરી. ન્યૂયોર્કના નિવૃત્ત ડિટેક્ટિવ ટોમ સ્મિથ જેવા નિષ્ણાતે પણ ભારપૂર્વક જણાવ્યું કે ખાલી ફેફસા એ વાતનો નિર્ણાયક પુરાવો છે કે બાળક પાણીમાં ડૂબવાથી મૃત્યુ નથી પામ્યું. તપાસમાં ઘણી ખામીઓ બહાર આવી. ડોક્ટર નેહા ગુપ્તાએ નવસો ને અગિયાર પર કોલ પહેલા લગભગ દસ મિનિટ રાહ જોઈ હતી. આ ઘટના સ્થળ ગોઠવાયેલું લાગતું હતું. હત્યા ગૂંગળામણ દ્વારા શ્વાસ રૂંધાવાથી થઈ હતી. સર્વેલન્સ ફૂટેજમાં કોઈ સીધી હિંસા દેખાતી ન હતી, જે નેહાના વકીલને કદાચ તેની સારી માતા સાબિત કરવામાં મદદ કરી શકે. પરંતુ તે ફૂટેજ આર્યાનો છેલ્લો જીવંત અવાજ રેકોર્ડ કરતો હોવાથી કેસમાં ભાવનાત્મક ભાર વધારે છે.
પોલીસ અને ડિટેક્ટિવને ખબર પડી કે ચાલીસ પાઉન્ડના બાળકને પૂલમાંથી બહાર કાઢવા માટે ન તરી શકવાની વાત બહાનું હોઈ શકે, ખાસ કરીને ગભરાટમાં કે સ્થિતિમાં. નેહાને સ્કૂબા ડાઇવિંગની વાત કરી હતી, જે તેના તરી ન શકવાના બહાને ખોટું સાબિત કરતી હતી. ડોક્ટર તલથીએ પણ પોલીસને જણાવ્યું હતું કે તેમને આર્યાની સુરક્ષા વિશે પહેલેથી જ ચિંતા હતી, જે કસ્ટડીની લડાઈને હત્યાના હેતુ તરીકે મજબૂત બનાવે છે. પહેલી જુલાઈએ યુએસ માર્શલે ખાસ પોલીસ દળે ઓકલાહોમા નેહાને ઘરે દરોડો પાડ્યો. પોલીસના બોડી કેમ ફૂટેજમાં દેખાય છે કે ગુપ્તા લોન્ડ્રી રૂમમાં છુપાયેલી હતી. તમે જોઈ શકો છો આ વિડીયો. તેને પકડવામાં આવી રહી છે અને ફ્લોરિડામાં લઈ જવામાં આવી રહી છે. શરૂઆતમાં તેના પર ફર્સ્ટ ડિગ્રી મર્ડર, પહેલા દરજ્જાની હત્યાનો આરોપ લાગ્યો. પછી તપાસની ગહનતા માટે તેને ઘટાડીને ગંભીર હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય અને તેર ઓગસ્ટ સુધીમાં પુરાવા મજબૂત થતાં તેને ફરી સેકન્ડ ડિગ્રી મર્ડર એટલે કે બીજા દરજ્જાની હત્યાના આરોપમાં ફેરવવામાં આવ્યો. કાયદાકીય પ્રતિક્રિયાની આ વધઘટ દર્શાવે છે કે ઉતાવળમાં નહીં, પરંતુ પુરાવાને આધારે નિર્ણય લેવામાં આવે છે. અઢારમી જુલાઈએ ડોક્ટર નેહા ગુપ્તાની પ્રથમ વખત કોર્ટમાં હાજરી હતી. ન્યાયાધીશે જામીન પર આપવાનો સ્પષ્ટ ઇનકાર નકારી દીધો અને ફેફસામાં પાણી ન હતું, દસ મિનિટનો વિલંબ અને હત્યા માટે મજબૂર પુરાવાને ટાંકીને ન્યાયાધીશે કહ્યું કે નેહા ભાગી શકે છે. હત્યા પૂર્વ આયોજિત હોવાની દલીલ કરી. બીજી બાજુ નેહાના વકીલે આરોપ મૂક્યો કે આ અકસ્માત છે અને પોલીસ તથા વકીલો ઉતાવળે નિર્ણય લઈ રહ્યા છે. વકીલની વ્યૂહરચના નેહાને સમર્પિત માતા તરીકે દર્શાવવાની અને ઓટોપ્સી રિપોર્ટને ખોટો સાબિત કરવાની હતી, અથવા કદાચ કસ્ટડીના ઇતિહાસને તેના પૂર્વ પતિના પશ્ચાતાપ તરીકે રજૂ કરવાની હતી. આખી વાર્તા માતૃત્વના વિશ્વાસઘાત અને ગોઠવેલા જૂઠાણાની ભયાનકતા દર્શાવે છે. નેહા જેલમાં છે. તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ તેની આગામી સુનાવણી છે. આધુનિક ટેકનોલોજી એટલે કે સીસીટીવી કેમેરા આ કેસને ઉકેલવામાં મોટી મદદ કરી શકે છે. આ કેસ આપણને એક ગંભીર સવાલ તરફ દોરી જાય છે. શું પુરાવા ડોક્ટર નેહા ગુપ્તાને ગુનેગાર સાબિત કરશે કે નહીં? અને બાળકોની સંભાળની લડાઈમાં તેમની સલામતી કેટલી મહત્વની છે? આ બધાની વચ્ચે આર્યાનો નિર્દોષ અવાજ હજુ પણ હવાને ચીરી રહ્યો છે અને આપણે સાંભળી રહ્યા છીએ કે મમ્મી મને કેવી રીતે મળી?
એક ડોક્ટર, એક માતા અને એક કથિત ખૂનની આ વાર્તાએ યાદ અપાવે છે કે ક્યારેક સામાન્ય દેખાતી ક્ષણો પાછળ પણ અકલ્પનીય ભયાનકતા છુપાયેલી હોય છે. તમારું આ વાત ઉપર શું કહેવું છે અને આ એક માતાને કેવી સજા મળવી જોઈએ તે કમેન્ટ કરીને જરૂર બતાવજો.